અમરેલી જિલ્લાના Babra તાલુકાના ઈસાપર ગામે શ્રી રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું હતું. યજ્ઞકુંડ પ્રગટાવી આયોજનની શુભ શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ભગવાન શ્રી રામ દરબારની નગરયાત્રા કરીને ભગવાનને ધાન્ય નિવાસમાં પ્રવેશ કરાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઈસાપરના તમામ પરિવારજનોએ સાથે બપોરનું ભોજન કર્યું હતું. આ ઉપરાંત આજુબાજુના 58 ગામના ભાવિ ભક્તોએ પણ ભોજન પ્રસાદનો લહાવો લઈ કાર્યક્રમમાં હાજરી નોંધાવી હતી. ત્યારબાદ 2થી 5 સુધી યજ્ઞશાળામાં ભગવાન શ્રી રામ નામના જાપ કરાયા હતા. સાંજે ભવ્યથી દિવ્ય રાસ ગરબાની રમઝટ તેમજ ધારેશ્વર ધૂન મંડળ દ્વારા ધૂન ભજનનું જોરદાર આયોજન કરવામાં આવ્યું હતું.
મારું ગામ કુંવરગઢ, મારું નામ કાળુભાઈ નારાયણભાઈ લિંબાચિયા. ખરેખર આ કળીકાળમાં ડાયાભાઈને આવા ભગવાનના મંદિર અને બનાવવાનો વિચાર આવ્યો તે ખૂબ સારી વાત કહેવાય, તે બદલ ધન્યવાદ છે. ખરેખર જનની જણતો ભક્ત રણજે, કા દાતાર કા સૂર, નહીતર રેજે વાંધણી, તારું મત ગુમાવી નૂર. ખરેખર આવા મહાન દાનવીરો આ કલિકાળમાં જન્મે અને આ દુનિયાને સમર્થ બનાવે એ જ ધન્યવાદ છે.
મારું ઈસાપર ગામ છે. મારું નામ તખુજીભાઈ બાબુજીભાઈ સોલંકી. ભાઈ, આ ગામમાં વર્ષોથી ગ્રામ પંચાયતનો સરપંચ તરીકે 30 વર્ષ રહ્યો છું અને આ ડાયાભાઈએ જે ગામની લાગણીથી જે પ્રતિષ્ઠા અને આવું કાર્ય કર્યું એને અમે ધન્યવાદ દેવી. હવે આ ગામને આ જાળવણી કરવી એ ગામની જનતાને જોવાનું છે. એને બધું કરી દીધું ભાઈ, પણ હવે આપણે આ જાળવણી કરવી, સફાઈ રાખવી, સાફસૂફ રાખવું એ કામ ગામનું છે કાર્ય. બરાબર, આ ગામની જનતાને એટલી આપણી વિનંતી કે હવે બધાને ધ્યાન રાખવું અને જાળવણી રાખવી આપણી ગામની ફરજ છે.
મારું નામ છે કુંવરગઢ ગામ છે, પરસોત્તમભાઈ લાલજીભાઈ ભાયાણી મારું નામ છે. આજે હું ઈસાપર મુકામે ડાયાભાઈના આમંત્રણને માન આપી અને રામ પંચાયતનું જે નિર્માણ થઈ રહ્યું છે, જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, ખરેખર ઈસાપર ગામને ધન્ય છે કે આવા પરોપકારી પુત્રો મળ્યા છે કે જેમનું નામ ડાયાભાઈ ચોવટિયા, કે જેણે ગામને એક ગોકુળિયું ગામ બનાવી દીધું છે, એક સુંદર મજાનું ધામ બનાવી દીધું છે. ખરેખર આવા વીર પુરુષો, આવા દાતાઓ આ પૃથ્વી ઉપર છે તો જ આ ધરાતળ ટકતી હોય છે. આ કરવું અગત્યનું છે. આજે ગામો ગામ સમાજ એમ કહે, માણસ એમ કહે કે સમાજ બગડ્યો છે, પણ હું એમ કહું છું સમાજ સારો બન્યો. આજે ગામને છોડીને સુરતમાં રહેતા ડાયાભાઈ ચોવટિયા આજે ગામનું હિત કરવા માટે, ગામને ઉજ્જવળ બનાવવા માટે આજે રામની પ્રતિષ્ઠા શિવની પ્રતિષ્ઠા, હનુમાનજીની પ્રતિષ્ઠા. આજ ગામને ધુવાડાબંધ જમાડી અને ગામમાં જે આનંદ કર્યો, જે મહોત્સવ મનાવ્યો, જે ઉત્સાહ મળ્યો, એક એક બાળક, અબાલ વૃદ્ધ બધા નાચતા હતા, કૂદતા હતા અને સતત આખું ગામ રામમય બની ગયું હતું. ખરેખર આવા મહાપુરુષોને આપણે વંદન કરવા જોઈએ અને એમની માતાને મારા કોટી કોટી વંદન કે જનની જનતો ભક્તદાન કા દાતાન કાસુર નહીતર રેજેમાં વાંધણી તારું મત ગુમાવીશનું. કૃષ્ણ ભગવાને આખું ગોકુળિયું બનાવ્યું હતું, અરે વનરાવન બનાવ્યું હતું. એમ ડાયાભાઈએ ઈશાપર આખું વનરાવન બનાવ્યું, અયોધ્યા બનાવ્યું, કૈલાસ બનાવ્યું. ખરેખર ધન્ય ભાગ્ય ધન ઘડી, ધન આજની ઘડી મારે રળિયામણી. અસ્તુ. જય બોલો રામચંદ્ર ભગવાન કી જય.